નમસ્કાર મિત્રો, કેમ છો બધા? આજે આપણે જોઈશું મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947. અહીંયા આપણે આજે મહત્ત્વની કલમો અને મહત્ત્વના મુદ્દાઓની ચર્ચા કરવાની છે અને મોસ્ટ આઈએમપી જે એક્ટ્સ જે છે એની જ આપણે અહીંયા આજે ચર્ચા કરવાના છીએ. તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ, તો આ અધિનિયમ જે છે એ 61મો વૈધાનિક સુધારો છે. આ અધિનિયમ એ 61મો વૈધાનિક સુધારો છે અને મિત્રો, આ અધિનિયમની અંદર કુલ 11 જેટલા પ્રકરણો છે અને 71 કલમો આપેલી છે. મિત્રો, અહીંયા મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ આપણે જે ભણી રહ્યા છીએ, જે સમજી રહ્યા છીએ, એની અંદર કુલ 11 પ્રકરણોની અંદર એને વિભાજિત કરવામાં આવ્યો છે, જે પ્રકરણોના નામ આપણે અગાઉ જોઈશું. અહીંયા તેમાં 11 પ્રકરણોની અંદર કુલ 71 જેટલી કલમો આપેલી છે. મિત્રો, આ અધિનિયમ જે છે એ 29 જાન્યુઆરી 1948માં પસાર થયો હતો. આ એક મહત્ત્વની વાત છે મિત્રો, કે અહીંયા આ અધિનિયમ ક્યારે પસાર થયો હતો, આ પ્રકારના એમસીક્યુ પરીક્ષામાં ખાસ પૂછાઈ શકે છે. તો એના માટે આપણે જોઈશું કે 29 જાન્યુઆરી 1948ના રોજ આ અધિનિયમ જે છે એ પસાર થયો હતો. ત્યારબાદ ગુજરાત રાજ્ય બન્યા બાદ 30 માર્ચ 1963ની અંદર આ જે અધિનિયમ છે એ અમલમાં આવ્યો હતો. મિત્રો, આપણને દરેકને ખબર છે કે 1947 એટલે કે આઝાદી સમયની વાત ચાલે છે. અહીંયા આઝાદી સમયની વાત ચાલે છે ત્યારે આપણે જોઈએ તો આપણું ગુજરાત જે છે એ મહારાષ્ટ્રની અંદર હતું, તો અને મહારાષ્ટ્રનું વડું મથક જે મુંબઈ હતું, એટલા માટે અહીંયા મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ કહેવામાં આવે છે. ગુજરાત રાજ્ય જ્યારે છૂટું પડ્યું મહારાષ્ટ્રમાંથી ત્યારે 30 માર્ચ 1963ના રોજ આ અમલમાં આવ્યો હતો ગુજરાતની અંદર. ત્યારબાદ મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1948 પહેલાં 1923મો કાયદો અમલમાં હતો. 1947માં કાયદો પસાર થયો ત્યારે શિક્ષણ જે છે એ રાજ્યની જવાબદારી હતી. શિક્ષણ શું હતું? રાજ્યની જવાબદારી હતી કે શિક્ષણનો વ્યાપ, શિક્ષણનો વિકાસ એ રાજ્યએ જોવાનું હતું. પરંતુ 1976ની અંદર 42મો બંધારણીય સુધારો કરવામાં આવ્યો, એટલે કે આઝાદી બાદ 1976ની અંદર 42મો બંધારણીય સુધારો કરવામાં આવ્યો અને આ સુધારામાં શિક્ષણને જે છે એ રાજ્ય યાદીમાંથી સંયુક્ત યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો. અહીંયા સંયુક્ત યાદી એટલે સંયુક્ત યાદી એટલે કે 1976ની અંદર જ્યારે સંસદમાં 42મો બંધારણીય સુધારો કરવામાં આવ્યો ત્યારે શિક્ષણ જે છે એ રાજ્યની પણ જવાબદારી ગણાશે અને કેન્દ્રની પણ જવાબદારી ગણાશે. જ્યારે 1947ની અંદર આ કાયદો પસાર થયો હતો ત્યારે શું હતું, એ વખતે જોગવાઈ એવી હતી કે ભાઈ શિક્ષણ જે છે એ રાજ્યની જવાબદારી છે, બરોબર. પરંતુ 1976ની અંદર 42મો બંધારણીય સુધારો કરવામાં આવ્યો ત્યારબાદ શિક્ષણ જે છે એ રાજ્ય યાદીમાંથી સંયુક્ત યાદીમાં સમાવેશ થયો, એટલે કે શિક્ષણ હવે રાજ્યની પણ જવાબદારી છે અને કેન્દ્ર બંનેની જવાબદારી છે. અહીંયા એક બીજી વસ્તુ મહત્વની છે કે આ મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ જે છે એની અંદર બે કલમો છે એ મહત્વની છે. એક છે કલમ નંબર 64 અને બીજી છે કલમ નંબર 63. સૌથી પહેલાં આપણે કલમ નંબર 64ની વાત કરીએ તો કલમ નંબર 64 જે છે એ નિયમો રદ કરવાની સત્તા ધરાવે છે. એટલે કે જે નિયમો આ અધિનિયમ અંતર્ગત બનવાના, તો એમાં આ અધિનિયમ અંતર્ગતના નિયમો અને અધિનિયમને રદ કરવાની સત્તા જે છે એ કલમ નંબર 64ને આપેલી છે. અને કલમ નંબર 63 જે છે એ નિયમો બનાવવાની સત્તા છે. અહીંયા મિત્રો બે કલમો ખાસ મહત્વની છે. એક છે કલમ નંબર 63 અને કલમ નંબર 64. 64 જે છે રદ કરવાની સત્તા છે, 63 એ નિયમો બનાવવાની સત્તા છે. એટલે કે કલમ 63 અંતર્ગત, કઈ મિત્રો, કલમ 63 અંતર્ગત મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947 પરથી મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિમય 1949 બનાવાયા. મિત્રો, આ બે વસ્તુ ખાસ ધ્યાન રાખીશું. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ, અહીંયા અધિનિયમ એટલે એક્ટ્સ કહેવાય. શું કહેવાય? એક્ટ. અધિનિયમ એટલે એક્ટ છે. જ્યારે મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિમય, વિનિમય એટલે કે રૂલ્સ છે. અહીંયા 1947 જે છે એ એક્ટ છે, એટલે કે કાયદો છે. જ્યારે 1949 જે છે એ રૂલ્સ છે. કાયદા ઉપરથી નિયમો બનાવવામાં આવ્યા. મિત્રો, અહીંયા કાયદાની ભાષા જે છે એ લેન્ધી હોય છે, જે સરળતાથી સમજી ન શકાય, એટલા માટે એક્ટ ઉપરથી આપણે શું બનાવ્યા? રૂલ્સ બનાવ્યા, એટલે કે વિનિમયો બનાવ્યા. કઈ કલમ અંતર્ગત? તો કલમ 63 અંતર્ગત આપણે શું કર્યું? તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947 પરથી આપણે કલમ 63નો ઉપયોગ કરી અને મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિમય 1949 બનાયા.
ત્યારબાદ આપણે જોઈશું જિલ્લા સ્કૂલ બોર્ડ અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ. મિત્રો, આપણે ઘણી વખતે કોઈ સાહિત્યની અંદર જોઈએ તો આપણને જિલ્લા સ્કૂલ બોર્ડ અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડનો ઉલ્લેખ જોવા મળે, ત્યારે આપણને પ્રશ્ન થાય કે જિલ્લા સ્કૂલ બોર્ડ એટલે શું, મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ એટલે શું હશે? તો મિત્રો, અહીંયા જિલ્લા સ્કૂલ બોર્ડ એટલે જિલ્લા શિક્ષણ સમિતિ, જે દરેક જિલ્લાની અંદર આવેલી હોય છે, અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ એટલે કે નગર શિક્ષણ સમિતિ. જેટલી પણ નગરપાલિકાઓ આપણા ગુજરાત રાજ્યની અંદર છે ત્યાં મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ હોય છે, અને જે અન્ય જિલ્લાઓ જે છે કે જ્યાં નગરપાલિકા નથી ત્યાં જિલ્લા શિક્ષણ સમિતિ કાર્યરત છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે એના પ્રકરણનો અભ્યાસ કરીશું કે આપણે જે અત્યારે ભણી રહ્યા છીએ મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947, બરોબર, 61મો. મિત્રો, અહીંયા 61મો કેમ લખેલું છે? કારણ કે આ 61મો વૈધાનિક સુધારો છે. શું છે? 61મો વૈધાનિક સુધારો છે, એટલા માટે અહીંયા 61મો લખેલું છે. ત્યારબાદ આપણે પ્રકરણ જોઈશું તો પ્રકરણ અહીંયા 1થી 11 પ્રકરણો અહીંયા આપણને આપેલા છે. મિત્રો, અહીંયા મહત્વના પ્રકરણો જે છે એની આપણે વાત કરીએ તો સૌથી પહેલું મહત્વનું પ્રકરણ છે પ્રકરણ નંબર 3, પછી છે પ્રકરણ નંબર 5, પછી છે પ્રકરણ નંબર 7, પછી છે પ્રકરણ નંબર 9. એટલે કે 3, 5, 7 અને 9 આ પ્રકરણો જે છે એ ખૂબ જ મહત્વના છે. આમ તો 11 11 પ્રકરણો મહત્વના છે, પરંતુ જ્યારે આપણે TET TAT, AEI વગેરેની તૈયારી કરતા હોઈએ ત્યારે પ્રકરણ 3, પ્રકરણ 5, પ્રકરણ 7 અને પ્રકરણ 9 આ ખૂબ જ મહત્વના હોય છે આપણી માટે. તો અહીંયા સૌથી પહેલાં આપણે પ્રકરણ 1 કે જેનું નામ છે પ્રારંભિક, જેમાં કલમો છે 1થી 2. ત્યારબાદ બીજું પ્રકરણ જે છે જિલ્લા અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની રચના, જિલ્લા અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની રચના જે છે 3થી 10 કલમો. કલમ એટલે શું મિત્રો? એક્ટ. કયા કયા? 3થી 10. ત્રીજું જે છે પ્રકરણ આપણું જિલ્લા સ્કૂલ બોર્ડ, અધિકૃત નગરપાલિકા અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની સત્તા, ફરજો અને એના કાર્યો, જે કલમ 11થી 18ની અંદર દર્શાવેલા છે. ત્યારબાદ છે પ્રકરણ નંબર 4 અનઅધિકૃત નગરપાલિકા, જેમાં ફક્ત એક જ કલમ છે, કલમ નંબર 19. એટલે કે એક એવું પ્રકરણ કે જેની અંદર એક જ કલમ હોય, તો કેવું છે ભાઈ એ? પ્રકરણ 4.
ત્યારબાદ ખૂબ મહત્વનું વહીવટી તંત્ર, પ્રકરણ નંબર 5. મિત્રો, અહીંયા પ્રકરણ નંબર 5 એ ખૂબ જ મહત્વનું છે, જેની અંદર 20થી 24 કલમો આપેલી છે. મોટાભાગના પ્રશ્નો અહીંયાથી જ પૂછાતા હોય છે. ત્યારબાદ પ્રકરણ નંબર 6 મિત્રો, ફરજિયાત શિક્ષણની યોજના અને અમલ. અહીંયા આરટીઈ 2009 અને 12 આવવાથી આ પ્રકરણ આપણે રદ કરેલું છે, કારણ કે આરટીઈ 2009 અને 12ની અંદર જે શિક્ષણને વાલીને લગતી જે જોગવાઈઓ છે એ આ પ્રકરણની અંદર હતી, પરંતુ હવે આરટીઈ આવવાના કારણે આ પ્રકરણ જે છે એ રદ સમજવાનું છે. પરંતુ એમાં બે કલમો જે છે, કલમ નંબર 32 અને કલમ નંબર 37, જે ખૂબ જ મહત્વની છે. ત્યારબાદ છે પ્રકરણ 7, માન્ય શાળા અને ખાનગી પ્રાથમિક શાળાને માન્યતા આપવા બાબત. મિત્રો, આ પ્રકરણ પણ ખૂબ જ મહત્વનું છે. અહીં આ પ્રકરણમાંથી પણ પ્રશ્નો પૂછાય છે, જેમાં 38થી 40 કલમો આપેલી છે. ત્યારબાદ છે પ્રકરણ 8, રાજ્ય સરકાર અને સ્થાનિક મંડળો વચ્ચે નાણાકીય સંબંધ, જેમાં 41થી 47 કલમો આપેલી છે. હવે આપણે જોઈશું પ્રકરણ 9, જે છે શાળા ઉપર નિયંત્રણ. શાળા ઉપર નિયંત્રણ એટલે કે આપણે ગુજરાત રાજ્યની અંદર જેટલી શાળાઓ આવેલી છે તેના ઉપર નિયંત્રણ કરવા માટે કઈ કઈ કલમો છે એ આ પ્રકરણની અંદર દર્શાવેલી છે, જેમાં કલમ નંબર 48થી કલમ નંબર 57. ત્યારબાદ જોઈશું પ્રકરણ 10, પ્રાથમિક શિક્ષણ બોર્ડની રચના. મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવા છે, આ શું છે? પ્રકરણ 2 કયું છે? જિલ્લા અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની રચના, બરોબર. જ્યારે પ્રકરણ 10 શું છે? પ્રાથમિક શિક્ષણ બોર્ડની રચના છે, જેમાં 58 અને 59 બે જેટલી જ કલમો છે. ત્યારબાદ પ્રકરણ 11 જે પ્રકીર્ણ છે, કયું છે? પ્રકીર્ણ, જેમાં 60થી 71 કલમો આપેલી છે. મિત્રો, અહીંયા જે 11 પ્રકરણો છે એના નામ આપણે ખૂબ જ સરળતાથી યાદ રહી જાય એવા છે. પહેલું પ્રકરણ એવું છે કે પ્રારંભિક છે. કોઈ પણ પ્રકારનો અધિનિયમ કે વિનિમય ભણતા હોય, આરટીઈ, આરટીઆઈ કોઈ પણ ભણતા હોય, કોઈ પણ આવા પ્રકરણો આપેલા હોય, એમાં પહેલું અને છેલ્લું પ્રકરણ હંમેશા પ્રારંભિક અને પ્રકીર્ણ જ હોય છે. પહેલું અને છેલ્લું જે પ્રકરણ છે મિત્રો અહીંયા, એ હંમેશા પ્રારંભિક અને પ્રકીર્ણ જ હોય છે. પ્રારંભિક એટલે કે એની શરૂઆત જે છે એમાં વ્યાખ્યાઓ છે, સંજ્ઞાઓ છે, બરોબર, ટૂંકી સંજ્ઞાઓ છે, એ બધું પ્રારંભિકમાં આપેલું હોય છે. જ્યારે પ્રકીર્ણ જે છે, પ્રકીર્ણ એટલે શું ભાઈ? તો પરચુરણ કહી શકીએ આપણે. શું કહીએ? પરચુરણ. પરચુરણ એટલે શું? તો 2થી 10 પ્રકરણ, અહીંયા ખાસ ધ્યાન રાખજો, 2થી 10 પ્રકરણ સુધી કોઈ પણ કલમો સેટ ના થાય એ કલમોને આપણે પ્રકીર્ણની અંદર રાખીએ છીએ. હવે આપણે દરેક પ્રકરણનો ડિટેલ્સમાં અભ્યાસ કરવાના છીએ.
પહેલું પ્રકરણ છે પ્રારંભિક, જેની અંદર બે કલમો આપેલી છે. કલમ નંબર 1 જે છે મિત્રો, કલમ નંબર 1 અહીંયા આપણને એમ કે છે કે જેની અંદર ટૂંકી સંજ્ઞા અને વ્યાપ આપેલું છે. ટૂંકી સંજ્ઞા અને વ્યાપ આપેલું છે કે વ્યાપ એટલે આપણે ક્યાં સુધી તે લાગુ પડે, તો ગુજરાત રાજ્યને લાગુ પડે છે. પછી છે કલમ નંબર 2, જેની અંદર વ્યાખ્યાઓ છે. વ્યાખ્યાની અંદર મિત્રો આ એક જ વ્યાખ્યા જે છે એ મહત્વની છે, જે યાદ રાખવાની છે અને પરીક્ષામાં પૂછાય એવી છે. બાળકની વ્યાખ્યા શું થાય? બોલો ભાઈ, બાળકની વ્યાખ્યા શું થાય? તો જેની ઉંમર 6 વર્ષથી ઓછી અને 14 વર્ષથી વધુ ન હોય તેને બાળક કહેવામાં આવે છે. બરોબર? બાળકની વ્યાખ્યા શું થશે ભાઈ? તો જેની ઉંમર 6 વર્ષથી ઓછી, બરોબર, અને 14 વર્ષથી વધારે ના આવવી જોઈએ. એટલે 6 વર્ષથી ઓછી પણ ના આવવી જોઈએ અને 14 વર્ષથી વધારે પણ ના આવવી જોઈએ. બાળક એટલે જેની ઉંમર 6 વર્ષથી ઓછી ના આવવી જોઈએ અને 14 વર્ષથી વધારે પણ ના હોવી જોઈએ, તેને આપણે બાળક તરીકે ઓળખીએ છીએ. 1 જૂનના રોજ નીચે મુજબ વર્ષ પૂર્ણ થયેલા હોય તો તે પ્રવેશને પાત્ર છે. એટલે કે બાળક જે છે એ જો 1 જૂનના રોજ 3 વર્ષ પૂર્ણ કરેલા હોય તો તે નંદઘર આંગણવાડી, બરોબર, આપણે જેને નંદઘર તરીકે હવે ઓળખવામાં આવે છે, આપણે ભણતા વખતે આંગણવાડી કહેતા હતા, તો ત્યાં એને પ્રવેશ મળે છે. ત્યારબાદ જો 5 વર્ષ પૂર્ણ કરેલા હોય તો તેને બાલવાટિકામાં પ્રવેશ આપવામાં આવે છે. હવે પ્રાથમિક શાળાની અંદર જ બાલવાટિકા શરૂઆત કરવામાં આવેલી છે સરકારશ્રી દ્વારા, તો 5 વર્ષ પૂર્ણ થાય ત્યારે બાલવાટિકાની અંદર પ્રવેશ થાય છે અને 6 વર્ષ પૂરા થાય એટલે ધોરણ 1ની અંદર પ્રવેશ મળે છે.